બાળપણથી mummy papa બાળકોને બેસ્ટ આપવાનો પ્રયત્ન કરે. બેસ્ટ હોસ્પિટલમાં એમનો જન્મ થાય, બેસ્ટ સ્કૂલમાં એમનું એડમિશન કરાવે, બેસ્ટ ફેકલ્ટી ચૂઝ કરાવે, બેસ્ટ કોલેજમાં એમનું એડમિશન કરાવે, બેસ્ટ carrier ઓપ્શન આપે, બેસ્ટ રીતે એમના લગ્ન કરે અને બેસ્ટ life partner આપે. પણ છતાં જ્યારે એમનું ઘડપણ આવે ને ત્યારે બાળકો શું કે, mummy papa, તમારી બેસ્ટ સેવા કરી શકું ને એટલા પૈસા નથી મારી પાસે, એટલી તેવડ નથી મારામાં, તમારે ના છૂટકે વૃદ્ધાશ્રમ તો જવું જ પડશે, અથવા તો હેરાન કરવાનું ચાલુ કરી દે. બધા mummy papa ને મારી બસ એક જ વિનંતી છે કે તમે થોડી તો થોડી બચત કરવાની ચાલુ કરી દો. નો ડાઉટ એ તમારા બાળકો છે, પણ માણસ છે, ક્યારે ફરી જાય નક્કી નહીં. બચત બહુ જરૂરી છે. That is most important thing. એ જ તમારા ઘડપણમાં કામ લાગશે. પ્લીઝ આજથી જ saving ચાલુ કરી દો.